તો આખરે આજે સવારથી કેટલા તાલુકાઓમાં મેઘમહેર થઈ છે તેની આંકડાકીય માહિતી પણ સામે આવી. આજે બપોરે બાર વાગ્યા સુધીમાં ગુજરાતના કુલ અડસઠ તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. આગામી સમયમાં પાંચ દિવસ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. એમાં પણ દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર વધુ રહેશે. ત્યારે એની વચ્ચે નવસારીના ખેરગામમાં સાડા ત્રણ ઇંચ વરસાદ વરસ્યો છે. ઉમરપાડામાં પણ સાડા ત્રણ ઇંચ વરસાદ વરસ્યો છે. સૌથી વધુ વરસાદ નવસારીના અલગ અલગ તાલુકાઓમાં નોંધાઈ રહ્યો છે. વાંસદામાં અઢી ઇંચ વરસાદ વરસ્યો છે. કુલ અડસઠ તાલુકાઓમાં કપરાડા તાલુકો જે છે ત્યાં પણ અઢી ઇંચ વરસાદ ખાબક્યો છે. એટલે વલસાડ છે, નવસારી છે, સુરતના ગ્રામ્ય વિસ્તાર છે, આ ઉપરાંત જે ડાંગ ડાંગ છે તેના વઘઈમાં પણ બે ઇંચ વરસાદ વરસ્યો છે. આ આઠ તસવીરો અમે આપને વરસાદની બતાવી રહ્યા છીએ. ડભોઈ પર પણ આજે સવારે વાદળછાયા વાતાવરણની વચ્ચે મેઘમહેર થઈ. નવસારી પંથકમાં પણ વરસાદ, શિનોરમાં પણ વરસાદ વરસી રહ્યો છે. તો ઓલપાડમાં વરસાદ વરસતા હાઈવે ઉપર વિઝિબિલિટી ઘટી છે. આ ઉપરાંત ડાંગ, મહીસાગર, ઉમરપાડા અને તાપીમાં પણ કુદરતી સૌંદર્ય આ વરસાદની વચ્ચે ખીલી ઉઠ્યું છે. તો સાથે સાથે ભલે ગરમીથી રાહત મળી હોય, પરંતુ આ તરફ રસ્તા ઉપર જ્યારે પાણી ભરાઈ જાય છે ત્યારે વાહન ચાલકોને મુશ્કેલીઓનો સામનો હાલમાં કરવો પડી રહ્યો છે.